Tiffin.
Good morning. એવું તો આવડતું જ નથી.
Very very good morning. ક્યાં? હા, હું શું કહું, ટિફિન તૈયાર થઈ ગયું? હવે મારે લેટ થાય છે.
રોજ ઉઠીને બસ એક જ વાત, પહેલાં ટિફિન તૈયાર થઈ ગયું. એવું કોઈ દિવસ થયું કે ઉઠીને એની પાસે પ્રેમથી બે મિનિટ જાઓ, ઊભો રહું, પછી એમની પાસે ટિફિન માગું? નહીં, પણ એવું થતું જ નથી.
હા, અ, મારું ટિફિન તૈયાર થઈ ગયું. હમ, મારું ટિફિન તૈયાર થઈ ગયું. અત્યારે અત્યારમાં રમત કરવા મળી છે.
હા, કોઈ રીત છે તમારી લપાટ મારવાની સવાર સવારમાં?
હા, મારી રીત છે, સવાર સવારમાં નાટક કરવાની ખબર પડે છે.
રહેવા દો, આવો પ્રેમ તમારો મારે નહીં જોતો.
નહીં જોતો?
નહીં, સવાર સવારમાં ખોટો પ્રેમ બતાવવા આવી ગયા મને.
હે જોઈશ. હા, જો હું તને શું કહું, હા, સવાર સવારમાં છે ને ઓફિસે જવાનું લેટ થતું હોય, લેટ થઈ જાય ને તો પછી બોસ જે આ મેં કર્યું ને એ અમને કરે.
હમ.
એ
હા, એટલે તમારા બોસ તમને મારે છે? તો તમારે રોજ તમને લેટ મોકલવા પડશે, રોજ તમારે ટિફિન બનાવવામાં મારે મોડું કરવું પડશે.
મારે તો કંઈ વાંધો નહીં, તો અમારે ઓફિસની નીચે જ કેન્ટીન છે, તો પછી મારે રોજ કેન્ટીનવાળા.
હાય, શાંતિ પોરો મને રોજ તમે જમી લેજો. અને આમ પણ સાચું કહું ને તો મારાથી સવારમાં વહેલું ઉઠાતું પણ નથી હમણાં તો. હા, તમારી મમ્મીના નાટક, આખી રાત પગ દુખે, માથું દુખે.
આ
આ તમને ખબર છે, કાલે રાત્રે હું રૂમમાં સુવા નથી આવી પૂરી રાત.
અરે પણ શું કરીએ, એની ઉંમર થઈ ગઈ છે, તો આ ઉંમરે તકલીફ તો થોડી રહેવાની ને, તો થોડું ઘણું આપણે એનું કામ કરવું પડે ને. હે,
થોડું ઘણું હોય ને તો ચાલે, આ તો આખો દિવસ ને આખી રાત બસ એની જ સેવા કર્યા કરવાની. મારે બીજું કંઈ કામ છે કે નહીં? હવે આ જુઓ, કેટલા દિવસ તમારું ટિફિન નહીં બનાવી શકી હું, છેલ્લા છ દિવસ થઈ ગયા.
અરે
કાલે તો રાત્રે રૂમમાં સુવાનો પણ ટાઈમ નહીં મળ્યો મને. વિચાર કરી લો તમે, તમારી મમ્મી આખી રાત મને પગ દુખે, મને માથું દુખે, મને પેટમાં દુખે છે, તો રખડવા જવામાં કેમ એને કાંઈ નથી થતું? મંદિરે તો આખો દી પડ્યા રહી છે.
અરે તું આ સવાર સવારમાં ક્યાં લપ લઈને બેઠી હે? એક તો જો મારી વાત સાંભળ, હવે આ એની ઉંમર થઈ છે ને, એટલે આવી માંદગીનું તો ઘર રહેવાનું છે.
સવાર સવારમાં ક્યાં લપ લઈને બેઠી એટલે આખો દિવસ તમે ઘરે હોય છો, રાત્રે પણ તમે લેટ આવો છો, સવારે તમે જતા રહો છો. તો હું ક્યારે કહું, કોને કહેવા જાઉં? કહેતા હોય તમારી ઓફિસે આવીને તમને હું બધી વાત શેર કરું કે રાજ મને ઘરમાં આ પ્રોબ્લેમ છે, રાજ મને આ થાય છે, રાજ મને તે થાય છે, એવું બધું.
આ હે ભગવાન, જો મારી વાત સાંભળ, હવે આ મમ્મી છે એને કંઈ ઘરની બહાર તો નહીં કાઢી મુકાય, હે? સાચવવા તો પડશે જ.
હું ક્યાં કહું છું ઘરની બહાર કાઢી મૂકો? અને સાચવવાની જવાબદારી આપણી એકની જ છે, ફરજ આપણે એકની જ આવે છે. તો મોટા ભાઈ અને ભાભી એ શા માટેના છે? એ શું કામ કરવાના છે?
હા, શાંતિ રાખ. મેં મોટા ભાઈને વાત કરી છે, હે, અને મોટા ભાઈને કહ્યું છે કે ભાઈ હા, મમ્મીને એકલા મારે સાચવવાના, તમારી પણ ફરજ આવે છે ને, હા, તમારે પણ થોડું ધ્યાન દેવું જોઈએ ને.
તો કહે છે તારી ભાભી સમજે તો થાય ને. મેં કીધું હા, તમે મોટા છો તો નથી સમજતા, અમારે નાના થઈને સમજવાનું.
હે જ ને, હે તો મોટા છે એટલે એને તો એમ જ છે કે અમે અમારી જવાબદારીમાંથી છૂટી ગયા છે, હવે નાના છે એ બધું કામ કરે, મમ્મીને સાચવે, આ છે તે છે વગેરે વગેરે. જો હું તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું કે હવે તમારા મમ્મીને તમારા મોટા ભાઈને ત્યાં મૂકીને આવો. છેલ્લા વર્ષ દિવસથી હું સાચવું છું, હવે મારાથી નથી સચવાતા.
ઓકે ઓકે, થઈ જશે બધું, બધું થઈ જશે, શાંતિ રાખો.
જોઈએ ક્યારે થઈ જશે, શું થઈ જશે, બધું જોઈશું.
હવે ટિફિન મળશે મને?
નહીં, આજે ટિફિન નહીં બને, મારે ઓલરેડી લેટ થઈ ગયું છે, હજુ નાસ્તો પણ બનાવવાનો બાકી છે, એટલે આજે કેન્ટીનમાંથી લઈને તમે ખાઈ લેજો.
ઠીક છે, બસ રોજે રોજ આ જ કરવાનું.
તો શું કરું પણ, તમને કહું છું તો ખરી કે આખી રાત તમારા મમ્મીની સેવામાંથી હું નવરી થતી જ નથી, મને સુવાનો પણ પૂરતો ટાઈમ નહીં મળતો.
બસ બસ, કુલ ડાઉન કુલ ડાઉન. હું કેન્ટીનમાં નાસ્તો કરી લઈશ, હા, જમી લઈશ ત્યાં, નથી ટિફિન જોઈતું મારે.
બસ જો ખબર હતી કે કંઈ પણ કહો એટલે ખીચડ આવીને જતા રહેશે. પ્રેમથી એમ તો કહીને ના જાય કે હાજી હું ચલ બાય, હું જાઉં છું ઓફિસે, એવું કંઈ.
Bye, love you. જાવ.
I hate you.
Okay.
માણસ છે કે કેવો છે કે ખબર નથી પડતી, પત્નીની તો કંઈ પડી જ નથી એને.
આ જીજ્ઞા કાં ગઈ દેખાતી નથી? મારે ચા પીવી છે. જીજ્ઞા, ઓ જીજ્ઞા,
બોલો, સવાર સવારમાં શું માળા ચાલુ કરી છે મારા નામની?
હું શું કહું, મારા માટે ચા બનાવને, જરા મસાલો નાખીને સરસ.
હે ભગવાન, હા સાંભળતા પહેલા તે મને સવાર સવારમાં ઉપાડી કેમ ના લીધી?
આવું કેમ બોલે છે?
હા તો શું કરું, ચા પીધી એને હજુ એક કલાક નથી થયો, આદુવાળી ચા બનાવીને આપી દી, થાય એક કલાકમાં જીજ્ઞા મને ચા આપી દે.
તો ચા તો જોઈએ જ ને સવારે બે ત્રણ વાર.
બે ત્રણ વાર. આ દૂધ ક્યાંથી આવે છે? ચા, ભૂકી, ગેસ બધું ક્યાંથી આવે છે? હા, તમારો દીકરો મહેનત કરે છે ને ત્યારે આવે છે.
તે મહેનત કરે છે તે માને માએ પણ મહેનત કરીને મોટા કર્યા, તો હવે દીકરાને વહુનો પણ ફરજ છે.
ઓહો, માએ મોટા કરીને મહેનત કર્યા એટલે દીકરાઓની પણ ફરજ છે. વાહ સાસુમાં વાહ, ફરજ છે ને અમારા એકની નથી, તમારો મોટો દીકરો ને તમારી મોટી વહુ પણ છે, એમની પણ તમારા પ્રત્યેની કંઈક ફરજ આવે છે. એમને જઈને કહો, એ લોકો તો એમની ફરજ ચૂકી રહ્યા છે.
તે હું શું એને કહું કે તું મને તારા ઘરે રાખ કે અહીંયા રહું તો તને શું વાંધો છે? પણ મારા દીકરાનું જ ઘર છે ને.
હે હે જ કહું, મોટો દીકરો પણ તમારો જ છે ને, એ ઘર પણ તમારું જ છે ને, તો તમારે પ્રેમથી ત્યાં પણ રહેવા જઈ શકો છો. પણ નહીં, તમે તો શું જ્યાં પોલું ભણો ને ત્યાં આંગળી ખૂંચાડો એવા છો. ખબર છે કે મોટો દીકરો ને મોટા વહુ પાસે તમારું કંઈ ચાલવાનું તો છે જ નહીં. નાની વહુને જેમ કહેશું એમ કર્યા કરશે. આ જો મેં તમને વરસ દિવસ સાચવા, હવે મારી તેવડ નથી તમને સાચવવાની. છાના મના પડ્યા રહેતા હોય ને તો હજી મને એમ થાય કે તમને સાચવું, હું તમારી સેવા કરું, પણ તમારે તો જીજ્ઞા આ કરતો, જીજ્ઞા પેલું કરતો, જીજ્ઞા મારું જમવાનું આપજે, જીજ્ઞા મારી દવા આપજે, રાત્રે જીજ્ઞા મને માથું દુખે, જીજ્ઞા મને પગ દુખે. કેમ તમારા બાપની નોકર હોય એની જેવું તમે વર્તન કરો છો મારી હારે?
તને મારી તબિયત ના સારી હોય તો જ કહું ને.
તો એના કરતા મરી જાઓ એટલે નવ નિરાત, તમારે નિરાત, અમારે નિરાત, તમારા મોટા દીકરાને નિરાત થઈ જાય. હાવ
આવું કેમ બોલે છે કે મરી જાવ? કે તને એકલીને એટલી બધી ભારે પડું છું? તો રાજને કે કે સંજયને બોલાવે ને વાત કરે.
એવું હોય ને તો તમે જઈને કોણ તમારા મોટા દીકરાને, આમ પણ એમનું ઘર ક્યાં દૂર છે, જતું રહેવાય. પણ નહીં, તમારા તો પગ દુખે છે નહીં જવામાં. નાટક બધા અહીંયા જ આવડે તમને, ધતિંગ પંચા દોઢસો કરતા.
તારે બોલવામાં જરા ધ્યાન રાખ, ફાવે એમ ના બોલ, હું તારી સાસુ છું.
હો, એટલે હવે તમે મને શીખડાવશો કે મારે શું બોલવું શું ના બોલવું. અને તમે સાસુ છો મને, સાસુની પણ ફરજ છે ઘરમાં વહુને કામમાં બે કામમાં મદદ કરાવવાની. પણ નહીં, એવું તમને કંઈ આવડતું છે જ નહીં. તમને તો આદત પડી ગઈ છે હરામનો બેઠા બેઠા રોટલો ખાવાની.
હા હા હા, મેં બહુ ઢહેડા કર્યા, બહુ કામ કર્યા, ત્યારે તું આવેલી કામ કરવા?
ઓ દહડા કર્યા, બહુ કામ કર્યા, તો એ બધી તમારી ફરજ હતી અને એ ફરજ તમે પૂરી કરી છે.
હા બસ, હવે અત્યારે આ ફરજ તમારી છે તો તમારે પૂરી કરવાની છે.
કેટલી વખત કહ્યું છે કે ફરજ ફક્ત અમારા એકની છે નહીં, તમારો મોટો દીકરો અને તમારી મોટી વહુ પણ છે, એમની પાસે પણ ફરજ પૂરી કરવા તમે જઈ શકો છો.
હા તો
અને હા, સવાર સવારમાં છે ને આ મારી હારે ભેજા મારે નહીં કરવાની, મારી પાસે એટલો ફાલતુનો ટાઈમ નથી. અને ચા પીવી હોય ને પાછી બીજી વખત જાતે બનાવીને પી લેજો. હા,
જા, હું બોલાવું સંજયને, આજે બધી વાત કરું છું. જા, તને ચા ભારે પડે તો મારે નથી પીવી.
હલો, અરે કેટલી વાર છે? ટાઈમ તો જુઓ પણ કેટલા વાગ્યા. સારું ચલો હવે આવો જલ્દી, રાહ જોઉં છું. હા, અરે મારે બા હા ઓકે સારું.
કેમ છો, મજામાં?
હા હો, મજામાં.
હમ, હા, સારા જ દેખાવ છો, એટલે કંઈ પ્રોબ્લેમ તો નહીં જ હોય.
દેખાઉં છું કેવી? મજામાં જ દેખાઉં છું ને? હમ.
હા જેઠાણી બા, મારા ફોન તમને નહીં દેખાણા? ચારથી પાંચ ફોન કર્યા મેં તમને.
હા, દેખાયા તો હતા, પણ વાત કરવાનું મન ન થયું. મેં કીધું ચાલ ને હવે થોડી વાર રહીને વાત કરી લઈશ.
વાહ, વાત કરવાનો ટાઈમ ના રહ્યો. બીક હોય ને તમને નહીં, મને ફોન કરો તો નહીં ને તમારા ઉપર જવાબદારી આવે તો નહીં ને તમને વળી કોઈ એમ કહે તો કે જેઠાણી બા અહીં આ કામ છે કરી જાજો, તો એવી બીક લાગતી હશે ને તમને?
કેવી વાત કરે છે તું, બીક અને મને હું કોઈના બાપથી નથી બીતી.
હમ,
અને બીજી વસ્તુ, તને એક વસ્તુ કહી દઉં, તારો ફોન ન ઉપાડવાનું કારણ હતું, હું જરા કામમાં હતી, નહીંતર બાકી તારો ફોન, હું મારી દેરાણીનો ફોન કેમ ન ઉંચકું?
હમ હાય હાય, મારા જેઠાણીના આજે મારા ઉપર આટલો બધી પ્રેમ આવી ગયો.
હમ તો બેટા વર્ષોથી આવે છે.
સૂરજ તો જેમ ઉગે જેમ જ ઉગ્યો છે.
હમ
અચ્છા, તો આ દસ દિવસ પહેલાં શું હતું? વર્ષોથી તમને પ્રેમ આવે છે તો હા ઝઘડો કરવા માટે કોણ હું આવી હતી?
ઓ, એ ઝઘડો તને હજી પણ યાદ છે? છે ને, મન હંમેશા મોટું રાખવું જોઈએ અને દિમાગમાંથી બધી વસ્તુ જૂની છે ને ભૂલી જવી જોઈએ.
હા,
અને હું તો ભૂલી જાઉં છું બધી વસ્તુ. તું આટલું બધું મન પર લઈને બેસીશ ને તો એમેય અડધી થઈ ગઈ છે, વધારે અડધી થઈ જઈશ.
એ વાત તમારી સાચી, પણ શું થાય, જવાબદારી માથે એટલી આવી છે ને, અને તમને તો જવાબદારીનું કોઈ ભાન જ નથી કે જવાબદારી કઈ કેમ નિભાવી, શું નિભાવી.
હમ
કારણ કે શું, જવાબદારી નિભાવવા માટે તો નાનો છોકરો ને નાની વહુ છે, મોટા તો ફક્ત ફરવા માટે ને આરામ કરવા માટે જ છે.
એમાં એવું છે ને જિજ્ઞા, દેખ, તું નાની છે, તારા માથે જવાબદારી છે, તો મારા જોડે મારા ઘરની જવાબદારી છે, મારા છોકરા છે, એ છે, તારે કાંઈ છે નહીં. તો જોવા જઈએ તો બંનેનું સરખું જ છે. એટલે હું મારા પરિવારમાં એટલી બિઝી હોઉં છું અને તું બીજું એક્સ્ટ્રા કામ કરી રહે છે, ફરક શું પડી ગયો એમાં?
હમ હા, જોઉં છું, રોજ તમારા સ્ટેટસ જોતી હોય છે, પરિવારમાં કેટલા બિઝી છો હોય, હરવું ફરવું, એશ આરામ કરવો એ જ બિઝી ને તમારું.
હમ
ફ્રેન્ડ જોડે પાર્ટીમાં જવું, શોપિંગમાં જવું. મૂક્યો તો બે દિવસ પહેલાં તમે મોલનો ફોટો, એટલા બિઝી છો ને તમે.
હા, જો હવે ઘરનું કંઈ પણ સામાન લેવા જવું હોય તો મોલમાં તો માણસ જવાનું જ છે. અને હા, હું તારા માટે એક મસ્ત મજાની બુટ્ટી લાવી છું, તું લેતી જાજે.
હમ
હા ને?
ના ના, મારે નથી જોતી. મારા હસબન્ડ મારા માટે બધું લઈને આવે છે, એટલે મારે કોઈની બુટ્ટી કે કોઈની રિંગ કે કંઈ જોતું નથી. હા, તમારે મારા માટે કંઈ કરવું જ હોય ને તો તમે મમ્મીને અહીંયા લઈને આવતા રહો, એટલે બધું જ આવી ગયું મારા માટે.
ના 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 ના, આવી ભૂલ તો હું ક્યારેય નહીં કરું. અને બીજી વસ્તુ, જો બાને મને સાચવવાની તેવડ બિલકુલ નથી, એ તો કામ તું જ સારી રીતે કરી શકે છે. હવે બહારના કામ પણ મારે જોવાના હોય છે. હવે તું વિચાર કર ને, હું કેટલુંક સંભાળીશ? અને બાનો ખાવા પીવાનો ટાઈમ, આ બધું તું સાચવે છે પહેલેથી, અને તું સાચવતી આવી છે ને, તું સાચવ. હું તો એમ જ કહું છું કે બાને તારી જોડે જ રહેવું જોઈએ.
ભાભી
એમ પણ નાના દીકરા અને દીકરાની વહુનો જ હક હોય છે.
ભાભી, મમ્મીને સાચવવાની જવાબદારી અમારા એકની નથી, એ તમારા પણ મમ્મી છે, તમારા પણ સાસુ છે.
હા, તો મેં સાચવ્યા છે, આટલા વર્ષોથી મેં જ સાચવ્યા છે.
ગામડે હતા
તું નહોતી આવી ને? હા, તો ગામડે હું પહેલાં રહેતી હતી, તને બહુ સારી રીતના ખબર છે. ત્યારે મારી જવાબદારી હતી, ત્યારે મેં જવાબદારી નિભાવી જ છે, અને હવે તારી જવાબદારી છે તો તું નિભાવી લે.
ત્યારે હું નથી ને, ફક્ત તમે એકલા જ હતા, એટલે તમારે સાચવવા પડે. અત્યારે બંને વહુ છીએ તો બંને વહુના વારા હોય છે. હા, હું કાંઈ નથી જાણતી, મમ્મીને વરસ દિવસ મેં સાચવા ને હવે વરસ દિવસ તમે સાચવો, તમારી પણ જવાબદારી છે.
એ એ નહીં બને.
શું કામ નહીં બને?
બસ, તને સીધી ભાષામાં પ્રેમથી ક્યાંની તારી જોડે વાત કરું છું, પણ મને લાગે છે તને છે ને મારે સખ્તીથી જ તારી સાથે વાત કરવી જોઈએ. હું પ્રેમથી વાત કરું છું, તું વધારે પડતી બગડે છે.
પ્રેમથી તો હું પણ ક્યારની વાત કરું છું.
ઈંટનો જવાબ પથ્થરથી આપતા મને પણ આવડે છે જેઠાણીજી.
ઓકે, હા તો આપવાનું અને બાને સાચવવાના, આ બંને કામ તારા જ છે, હા ને?
હમ એવો ફાલતુનો ટાઈમ નથી કે કોઈને ઈંટનો જવાબ પથ્થરથી આપીએ. હું કંઈ નથી જાણતી. મમ્મીને તમે થોડા દિવસ માટે લઈ જાઓ અને સાચવો અહીંયા.
એ તો નહીં જ બને. મમ્મી તારી જોડે જ રહેશે અને તારી જોડે જ રહેવાના છે.
ઓહો, તો તો તમે માલ મિલકતમાં પણ કોઈ હકીસો નહીં માગો ને? ગામડાની જમીન છે, એ ગામડાનું મકાન છે, અહીંયાના ત્રણ ચાર મકાન છે, એમાં કોઈમાં તમે ભાગ નહીં માગો ને?
એ વહીવટ તારો નથી, એ વહીવટ મારો છે, બરાબર?
લે, હા, ગૌઢાને જે સાચવે સાચો હક તો એનો જ કહેવાય છે ને. કઈ વાંધો નહીં, તમ તારે તમને એવું લાગતું હોય તો મમ્મીને અમે સાચવી લેશું. હા, દોઢસો વીઘા જમીન, મકાન બધું અમને આપી દેજો, બધું અમે રાખી લેશું. એક કાગળ ઉપર સહી કરી દો કે રાજી ખુશીથી તમામ માલ મિલકત હું મારા નાના ભાઈને આપું છું, મારા જેઠને કહેજો, એટલે મમ્મીને અમે આજીવન સાચવી લેશું.
અરે શ્વાસ લઈ લે, શ્વાસ લઈ લે, શાંતિ રાખ. તું ક્યાંની વાત ક્યાં લઈને ગઈ?
લે,
અને બીજી વસ્તુ, પ્રોપર્ટીની વાત આવે છે ને તો એમાં તારે ને મારે બોલવાનું આવશે જ નહીં. તારા જેઠ છે ને બહુ હોશિયાર છે, એ જ સંભાળી લેશે બધું, બરાબર?
હા હા, ખબર છે કેટલા હોશિયાર છે, પોતાની પત્નીના આંગળીના ઈશારા ઉપર નાચે છે, એટલા મારા જેઠ હોશિયાર છે.
હેલો, હા આવી આવી, ચાલ હવે મારે તારી જોડે લપ નથી કરવી, તું તારું કામ ધંધો કર. અને હા, પેલા બાને સાચવી લેજે. હા, હું જાઉં છું.
વાહ, ઘરે અહીંયા મહેમાન આવ્યા છે, દેરાણી આવી છે અને મેડમ તો પોતે ફરવા જતા રહ્યા છે. સુસંસ્કાર છે. વાહ.
બસ આપણે આખો દિવસ આ જ ધંધા કરો, ફોન લઈને બેસી રહેવાનું.
તો શું કરું અહીંયા બેઠો તો?
પૂછશો નહીં ને કે તને શું થયું, કેમ અકળાય છે એમ.
અરે શું થયું બોલ ને, આટલી બધી ગુસ્સો કેમ કરે છે?
હા, પેલી મારી દેરાણી એને મોઢામાં જીભ આવી ગઈ છે હવે બોલવામાં. હા,
કેમ શું થયું
પૂછો ને કે શું ના થયું તો બી હું કહી દઈશ, રહેવા દો, તમે પૂછવાની જરૂર નથી. તમે મારે બોલવા વધારે જોઈએ, તમે કહો જ છો મને.
આટલું બધું બૂમા બૂમ?
સાંભળો હવે, હા હવે હું બોલી જ દઈશ. હવે મારે તમને હું કહેવા જ આવી છું.
કે
એમ કહેતી હતી કે બાને લઈ જાઓ તમારા ઘરે,
કોની ઘરે?
આપણા ઘરે. મેં ના પાડી દીધી. અમારી થોડી ફરજમાં આવે છે, તારી ફરજમાં આવે છે. નાનો દીકરોને બહુ જ સાચવે ને કઈ બાને, આપણે થોડી સાચવીએ.
પણ બાને લઈને તું શું માથાકૂટ કરે છે? એની પણ ફરજ છે, આપણી પણ ફરજ છે.
હા, તમારા નાના ભાઈનો જ ફોન છે, ઉચકવો જ નથી, રહેવા દો. બોલો.
બૂમા બૂમ ના કરાય, શાંતિથી રહેવાય. અને તમારે દેરાણી જેઠાણી એટલે બે બેનું થાય, અને તમારે તો ઊભું વેગીને પડતું નથી.
એને મને જોવી નથી ગમતી, મને એને જોવી નથી ગમતી. એ બોલે જ છે કેવું, આખો દી વડકા ભરતી ને એમ કરે છે. તમે જોતા નથી કેવું કરે છે?
તું મોટી છે કામિની, તારે થોડુંક એડજસ્ટ કરી લેવાય એટલે થઈ જાય.
હા, એટલે મોટા ને એટલે અમે ખોટા, એવું છે તમારા માટે.
એવું નથી,
એવું જ છે, એવું હું નથી. તમે હંમેશા ઠંડા થઈને રહ્યા છો ને એમાં બધું ભોગવવું મારે પડે છે. તો એ મેં તો ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે બા તો તારી જોડે જ રહેશે. હું જીદ કરી નીકળી ગઈ છું આવું બોલીને, કેમ કે હવે હું બાને નહીં હાચું. મેં બાને ઘણા વર્ષો હાચવ્યા જ છે. ને ગામડે હું રહેતી હતી ને તો આટલું આટલું માથે ઓઢીને રહેતી હતી, ત્યારે ક્યાં ગઈ ત્યારે એ? ત્યારે તો હતી એ નહીં એ.
આપણી ફરજ છે ને બાને સાચવવાની.
અને બા ગામડેથી અહીંયા આવ્યા છે એટલે આપણે રાખવા તો પડશે જ ને એને.
હવે આટલા વર્ષે અમને હવે છુટ્ટી મળી છે ડ્રેસ પહેરવાની, આટલા વર્ષે અમે અત્યારે આટલા વાળ છૂટા રાખી શકીએ, આટલા વર્ષે અમે અત્યારે ફેશન કરી શકીએ છીએ, તો એ તો આવી ત્યારની આમાં આમાં માલે છે, તો એનું કાંઈ નહીં. અને હવે બાને રાખવા પડે તો જોર પડે એને. વાતો કરો છો તો હું નથી રાખવાની બાને, બસ.
તો બાનું શું કરશું? તું નહીં રાખે તો?
એ રાખશે જીજ્ઞા.
તો બેયને એડજસ્ટ કરવું પડે કોના ભેગા મમ્મી રહેશે એમ.
એ તો હવે તમારા ભાઈઓ ભાઈઓ એડજસ્ટ કરો, મારી ભેગું નહીં રહે મમ્મી. એ રહેશે તો જીજ્ઞા ભેગું જ રહેશે. મેં બહુ ટાઈમ સહન કર્યું છે, મેં બધુંય કામ કરી લીધું મારી ઉંમરમાં, હવે મારી શાંતિથી બેસવાની ઉંમર છે અને હું બેસીશ.
એવું નહીં, પણ આપણે થોડાક દિવસ રાખી પછી રાજ ભેગા મોકલી દેશું બાને.
તમારો આ જ ભોળપણનો ફાયદો એ લોકો ઉઠાવે છે. મને શું કહેતી હતી ખબર છે કે બધી મિલકત હું મારા નામ પર કરાવી દઈશ, બાને હું હાચવીશ તો મિલકત બધી મારી. તો આવી કેવી વાત કરે છે? અને એટલી હિંમત એની કે મારી સામે આટલું બધું બોલે.
મિલકત એના નામે ના થાય, બે ભાઈના સરખા જ ભાગ પડે.
હમ
અને બાના ભાગની મિલકત બાને જે સાચવે ને એના ભાગનું એને વધારે આપવું પડે થોડું.
તો તમે કેદી બોલતા થશો?
આપ
પણ મારી સામે ખાલી તમારી જીભ હાલે, તમારા ભાઈ સામે તો કાંઈ બોલતા નથી. તમે મોટા છો મોટા છો, ફરજ બધી આપણી જ આવે, એની કાંઈ આવે જ નહીં.
જો તમે બે દેરાણી જેઠાણી બા તો ઝઘડા કરો, અમે બે ભાઈને ક્યારે બોલતા જોયા તમે? અમે
તમે નથી બોલતા ને એટલે જ એ મારી સામે આટલું બોલી જાય છે.
અમે બે ભાઈ કેવા શાંતિથી રહીએ છીએ, તો તમે પણ શાંતિથી રહો ને.
પણ તમે મારું ઉપરાળું લઈને બોલો ને તો પેલીની હિંમત ન થાય મારી જોડે વાત કરવાની આવી રીતના. તમે એમ કહો કે મારી તારી ભાભીને તારે કાંઈ નહીં બોલવાનું.
પણ મેં સાંભળ્યા વગર તો કઈ રીતે કહી શકું હું તારી ભાભીને કાંઈ નહીં બોલવાનું? હું હાજર હોય તો કહું,
હવે કેટલી વાર એવું બન્યું છે કે તમે હાજર હો છો ને એ બોલી કાઢે તોય તમે કાંઈ નથી બોલતા. તમને એમ છે કે નાની વહુ છે, નાની વહુ છે, માથે ચડાઈ જ તમે એને નાની વહુ નાની વહુ કરી કરીને.
પણ નાની વહુ છે એટલે મારે થોડુંક મર્યાદા તો રાખવી પડે ને.
હમ બધું આપણે જ કરવાનું, એને કાંઈ કરવું જ નથી. બા કેટલા દીથી કહેતા હતા છોકરું લાવી દે છોકરું, તો એમાંય એને કાંઈ નથી કરવું. મતલબ એને ઉલાળા કરવા છે ને બધો પોટલો મારા માથે નાખવો છે, એમ કંઈ હાલતું હોય?
કાંઈ નહીં તું કાંઈ નહીં, તો હવે શાંત થઈ જા, એ હું વાતચીત કરી લઈશ રાજ સાથે, ઠીક છે?
હમ તમે રહેવા દો ને હવે, તમે કાંઈ બોલતા નથી એ જ તકલીફ છે સૌથી મોટા મોટી. અને કેદીનું મન કહેતા હતા પિક્ચર જોવા લઈ જઈશ, લઈ ગયા? ખોટે ખોટીની વાતો છે બધી તમારી.
અત્યારે પિક્ચર પિક્ચર જ કરે છે તો ચાલે, જોવા જઈએ જ આજે.
હા તો ખોટું બોલો છો ને?
ના, સાચું સાચું જ, જોવા જવાનું એટલે જવાનું જ.
સાચે? તો પહેલાં ટિકિટ બુક કરાવો પછી જઈશું.
ટિકિટ તો થઈ જશે કરંટમાં, એવું બુક થોડી કરાવવી પડે.
હા, તમારો મૂડ ક્યારે ફરી જાય ને મને વધારે ખબર છે હો.
મૂળ ન ફરે.
હમણાં તમે જેવા અહીંથી પગથિયા નીચે ઉતરશો ને ત્યાં કહેશો મારે નથી જાવું.
ના ના, ચોક્કસ તને લઈ જઈશ બસ.
વાહ, તો બહાર ખવડાવી બી દેશો ને.
બધું આજ તારે જે ઈચ્છા હોય માગી લે, મેં કોઈ દી ના પાડીશ કોઈ વસ્તુની.
બસ તમારો આ ગુણ એક ખાલી સારો છે, બાકી તો કોઈની સામે બોલવાની તમારી જીભ ન ઉપડે.
સરસ, આટલી કિંમત તો તું કરે છે, ગુણ સારો છે, એક ગુણ તો મારામાં તને દેખાય છે.
તમારી કિંમત તમારી કિંમત તો હું ખરેખર બહુ કરું છું. મારા ભગવાનને મારી આત્મા જાણે છે કે તમારી કિંમત હું કેટલી કરું છું. મારે કંઈ લોકોના સામે ડીંગા નથી મારવાના. હું આટલી કિંમત કરું, મારો પતિ મારો પરમેશ્વરને હું દીવાબત્તી કરતી, એવું બધું નથી કરતી. હા, પણ કિંમત તો દિલથી બહુ કરું છું.
સાચું છે.
હમ ત્યારે તો આપણે બંનેનો મેળ ખાય છે.
તો પછી
હારો, હવે તમે જાઓ, હું તમારા માટે ચા લઈ આવું.
કાંઈ વાંધો નહીં, હું નીકળું.
તમે નહીં.
બેસજો, હું આવું છું ને.
હા,
આ તમારો ફોન, તમારા નાના લાડકાનો ફોન આવતો હતો, લો.
બોલો મોટા ભાઈ, શું કરવાનું છે હવે?
શેનું શું કરવાનું છે?
લ્યો, જાણે વાતની કાંઈ ખબર ન એમ કહો છો. બાની વાત કરું છું. હે
પણ શું છે બાનું?
જુઓ મોટા ભાઈ, હવે છે ને હું ઘરે છે ને કંટાળી ગયો છું, સાચું કહું ને તો. આ જિજ્ઞા છે ને કોઈ વાતે માનતી નથી. હવે આ બાને થોડાક દી તમારા ઘરે લઈ જાઓ.
પણ જિજ્ઞાએ તારા ભાભી સામે પણ માથાકૂટ કરી હતી ને, તો એ મને કહેતી હતી, પણ તારી ભાભી ના પાડે છે. તારી ભાભીની તો તને ખબર છે ને એના સ્વભાવની.
બધાના સ્વભાવની ખબર છે, પણ આમાં મારે શું કરવાનું? મારે એકલાને રીબાવવાનું? હું હાવ થાકી ગયો. આ દી ઉગે ને એકને એક લપ કરીને બેઠી હોય કે હું તમારી માને નહીં હાંસવું ને આમ છે ને તેમ છે ને. એટલે છે ને મોટા ભાઈ, થોડાક દી બાને તમે હાંસવો, આ થોડુંક હળવું પડી જાય ને પછી પાછું હું લઈ જાય એને.
પણ તારે એકને ભાઈ ઘરમાં માથાકૂટ નથી થતી, મારે આ રોજ બાને લઈને માથાકૂટ રોજ થાય છે મારે.
તો હવે મારે શું કરવાનું? મારે આમને બસ હેરાન થયા કરવાનું? આ નથી.
પણ તું હાચવ ને બાને.
અરે હું હાંચવું છું, પણ મોટા ભાઈ કાયમ ઘરમાં ઝઘડા થાય છે. મારે નોકરી કરવા જવું કે ઘરની લપમાં રહેવું? આ મગજ છે ને કામ કરતો બંધ થઈ ગયો છે મારો.
જો ભાઈ, મેં તારા ભાભી સાથે વાત કરીને મારે આજે જ માથાકૂટ થઈ એની હારે કે બાને તો રાજભાઈ ભેગા જ રાખવાના છે, હું રાખીશ જ નહીં.
મોટા ભાઈ, હા બા મારા એકલા નથી, તમારાય છે. તમારી ફરજ આવે તમારે રાખવા જોઈએ. તમે એમ કહો કે મારા ભાભી હાચવતા નથી, તો પછી મારે મારી ઘરવાળીને એને શું જવાબ દેવો મારે? જો સાચું કહું ને તો હું હાવ ભાઈ થાકી ગયો છું. નથી કાંઈ કામમાં મન લાગતું કે નથી કાંઈ હું કહેવું ને તમને, મને કાંઈ સમજાતું જ નથી. પ્લીઝ મહેરબાની કરો ને એટલી તમે થોડાક દી બાને લઈ જાઓ ને પછી હું તેડી જાય બાને ભાઈ. તમ તારે
પણ એલા તારી ભાભી ના પાડે છે રાખવાની કે બાને મારે અહીંયા નથી જોતા, રાજભાઈ ભેગા જ રહેવા દ્યો.
કંટાળો લાવી દીધો છે આ બે બાયુએ, તો હું કરવું ને મને કાંઈ સમજાતું નથી. મોટા ભાઈ, તો આનો રસ્તો હું કરશું? બાને પાછા ગામડે મૂકી આવું?
પણ બા ગામડે એકલા જઈને શું કરશે અહીંયા?
તો હું એ જ કહું છું, પહેલાં તમને પૂછ્યું હતું ત્યારે તમે કીધું તું લઈ આય થોડાક દી, પછી હું રાખીને અત્યારે તમે ના પાડો છો, તો મારે શું કરવાનું?
પણ હજી આવ્યા એને થોડા દિવસ જ થયા છે, થોડાક દિવસ સાચવ ને પછી કંઈક કરશું બાનું.
જિજ્ઞાની તમને ખબર છે ને, એ અડિયલ ખોપડી છે, નથી સમજતી કોઈ વાતમાં.
તો તારી ભાભીની તને નથી ખબર એનું મગજ કેવું છે એ?
એને થોડાક પ્રેમથી સમજાવો ને ભાઈ કે થોડાક દી રાખો એને, કે પછી તમે તારે પાછો હોતો હું લઈ જાય. આમને હું રહે તો હું ગાંડો થઈ જાય ભાઈ.
જો ભાઈ, જિજ્ઞા પ્રેમથી સમજે તો તારી ભાભી પ્રેમથી સમજે, આ એ કંઈ સમજે એમ જ નથી.
લાગે છે આ છે ને લપ મારા ગળે જ પડવાની છે. હા, તમે કાંઈ ધ્યાન દેવાના નથી તમારે, જેમ હું કાંઈ નથી કહી શકતો એમ તમે કાંઈ નથી કહી શકવાના. જુઓ મોટા ભાઈ, હવે તમે જ કહો આનો હું રસ્તો મારે કાઢવો છે? કોઈ તમારી પાસે રસ્તો તો મને બતાવો, તો હું આમાંથી કંઈક છૂટું થોડો. હા, તમને એમ નથી થતું કે થોડુંક તમારામાં ધ્યાન દેવું જોઈએ? તમારી પાસે રસ્તો છે કોઈ તો કાઢો, તો મારા જીવને શાંતિ રહે, નકર આમ નામ રહે ને તો તમે તમારો ભાઈ ખોઈ દેહો.
જો ભાઈ, આનો હું કંઈક રસ્તો કાઢું છું, ઠીક છે?
હા
બાને કોની સાથે રહેવું, શું કરવું, એનો હું રસ્તો કંઈક કાઢું છું.
હા, બસ હું મોટા ભાઈ રસ્તો કાઢો ને તો સારી વાત છે. આમનામ આમ છે ને હું થાકી ગયો છું.
હાસુ નહીં માનો, છેલ્લા પંદર દિવસથી હું ટિફિન વગરનો જાઉં છું, કેન્ટીનમાં ખાઉં છું. સવારે લપમાં લપમાં ટિફિન નથી બનતું. અને બાની આદતો, ઘડીએ ઘડીએ ચા પીવા જોવે, ઘડીએ ને ઘડીએ મગાવ્યા કરે, આખી રાત ઓલીને હુવા દે નહીં, પગ દુખે, માથું દુખે, એની એની સેવામાં એ મારી હારે બાધા કરે.
જો ભાઈ, હવે બાને ઘટપણ છે એટલે આ તો રહેવાનું જ છે.
એ મોટા ભાઈ હું સમજુ છું, મને ખબર છે ઘડપણ છે, આ બધી તકલીફ રહે, પણ આ બાઈ માણસ ને ન સમજે, કારણ કે એને જે ઘડપણ ન થયું ને એટલે એને ખબર ન પડે આ બધી. જ્યારે એને આવે ને ત્યારે ખબર પડે. હાલું કહેવાય છે ને કે પાણી પગ હેઠે આવે ને ત્યારે ટાઢું લાગે, હા એની જેવું છે. જો મોટા ભાઈ, જેમ બને એમ જલ્દી આનો રસ્તો કાઢજો, નકર હું છે ને હાવ ગાંડો થઈ જવાનો છું.
તો કોઈ ગાંડું નથી થવાનું, આનો રસ્તો હું નીકાળું છું. ચાલ હવે જઈએ પોતપોતાના કામ પર.
સારું હાલો, મારે પણ મોડું થાય છે.
ચાલ.
હા.